બધા સરખા છે, બધા સનાતનીઓ સરખા છે. ત્યાં કોઈ કાસ્ટ નથી, ત્યાં કોઈ ઉપર નથી કે કોઈ નીચે નથી, બધા સેમ છે. સનાતન સનાતન જ છે.
અમને એ કહો કે વાતાવરણ કેવું હતું ત્યાં, લોકો કેટલા હતા,
આટલી મોટી ઇવેન્ટમાં ફ્રી ખાવાનું, ફ્રી રહેવાનું, ફ્રી બ્રેકફાસ્ટ, ફ્રી એકોમોડેશન, બધું ફ્રી. તમારો ઉદ્દેશ શું છે kumbh જવાનો? મારો ઉદ્દેશ એ હતો કે મારે ત્યાં જઈને
ત્યાં જે london માં રહેતા હિન્દુઓ છે એમનું દ્રષ્ટિબિંદુ કેવું છે mahakumbh વિશે?
મહાકુંભમાંથી શું પામ્યો? એક તો મને એ ખબર પડી કે લાઈફમાં બધી જ વસ્તુ આપણે વિચારીએ ને એ પ્રમાણે નથી થતી. ત્રિવેણી સંગમ છે ત્યાં આપણા નોર્મલ લોકો, middle class, lower middle class, ગરીબ લોકો આવે. અને પેલી બાજુ એટલા માટે ગયો કે ત્યાં બધા અમીર લોકો હોય, આમ મસ્ત ફોટા પાડતા હોય, સેલ્ફી પાડતા હોય, મસ્ત કરતા હોય અને આમ મસ્ત.
Navi Savarમાં આપનું સ્વાગત કરીએ છીએ. પ્રયાગરાજમાં mahakumbh ચાલી રહ્યો છે. અત્યાર સુધી ચાલીસ કરોડથી વધારે લોકોએ ત્યાં પવિત્ર સંગમમાં સ્નાન પણ કર્યું છે. એક અદ્ભુત મહાન ઐતિહાસિક ઘટના બની રહી છે અને આખા વિશ્વના લોકો ત્યાં આવી રહ્યા છે. london માં રહેતા ચિત્રકાર અને હિન્દુ સમાજ માટે, ગુજરાતી સમાજ માટે, ભારતીય સંસ્કૃતિ માટે કામ કરનારા શ્રી જિજ્ઞેશભાઈ પટેલ પણ londonથી આવ્યા અને મહાકુંભની તેમણે મુલાકાત લીધી. અત્યારે તેઓ Navi Savarના સ્ટુડિયોમાં અમારી સાથે છે. જિજ્ઞેશભાઈ, તમારું સ્વાગત કરું છું.
નમસ્તે.
જિજ્ઞેશભાઈ, મહાકુંભમાં તમે શા માટે આવ્યા અને ક્યારે આવ્યા?
મહાકુંભનું નામ તો છે ને મને રોમાંચ થાય છે, એટલું બધું છે. અચ્છા, હું આવ્યો તો ચાર દિવસ પહેલાં, ચાર કે પાંચ દિવસ પહેલાં, અને એના બીજા દિવસે kumbh નીકળી ગયેલો. હવે londonથી આવ્યો હતો દસ દિવસ પહેલાં. એવું વિચારેલું કે kumbh જવું છે, એટલે મેં મારી રીતના વિચારતો હતો અને મારે જાતે જ જવું હતું, એકલા જ જવું હતું. પણ પછી મારા ઘરે ફોન કર્યો તો એ લોકોને પણ આવતું, તો હું અહીંયા ત્યાંથી અમદાવાદ આવ્યો અને અમદાવાદથી અમે લોકો ગાડી લઈને kumbh ગયેલા. વીસ કલાકની ડ્રાઈવ કરીને kumbh ગયા, બે દિવસ kumbh રહ્યા અને વીસ કલાક ડ્રાઈવ કરીને પાછા આવ્યા. મને એવું ફીલ થયું કે kumbh વિઝિટ ના કરાય, તમે kumbh જોઈ ના શકો, તમે kumbh માણી શકો, અનુભવી શકો. કુંભને જોવાની જે વસ્તુ નથી એને તમે અનુભવી કરો છો. અદ્ભુત અદ્ભુત.
ડૂબકી મારી,
ડૂબકી મારી, બહુ બે ત્રણ વખત મારી, એટલે એટલું બધું ફીલ થતું હતું કે એક વખત તો મારી આવ્યા, પછી બીજા દિવસે ફરીથી જઈને માર્યા.
પાણી કેવું હતું?
પાણી ગરમ, મીન્સ ત્યાં વોર્મ છે. એ બધા કહે છે કે પાણીની ક્વોલિટી એ છે, લોકોને એ નથી ખબર કે ગંગા ગંગાનું જળ શ્વેત હોય અને યમુનાનું જળ થોડું બ્લેક હોય. એ બધાનું કોઈને ખ્યાલ નથી આવતો. ત્રિવેણી સંગમ ઉપર બધું ભેગું થઈ જાય એટલે થોડું એવું જ લાગે ને. આટલા બધા લોકો જ્યારે ડૂબકી મારતા હોય એક દિવસે, તમે વિચારો કે ચલો દસ પંદર કરોડ લોકો ડૂબકી, થોડું થોડી અવ્યવસ્થા હોય, પણ it was a very good experience.
અમને એ કહો કે વાતાવરણ કેવું હતું ત્યાં, લોકો કેટલા હતા?
વાતાવરણ, હવે આ બધું તો હું તમને શબ્દોમાં તો જણાવી નહીં શકું, પણ મને એટલી ખબર છે કે હું ગયો એ દિવસે વીસ કલાક ડ્રાઈવ કરીને ગયેલો, રાત્રે ઉતર્યો તો હું ઊંઘી જ નહોતો શક્યો. સવારે ત્રણ વાગે જાગી ગયો અને ત્રણ વાગે તો પાછું ફરવાનું ચાલુ કર્યું. વાતાવરણ એટલે ટ્વેન્ટી ફોર અવર્સ તમને લોકો જો લોકો લોકોને લોકો જ જોવા મળે. ચારે બાજુ હનુમાન ચાલીસા ચાલતી હોય, કીર્તન ચાલતું હોય, ચારે બાજુ સાધુઓ દેખાય, સાધુઓના akhadao હોય, એ લોકો એમનું કામ કરતા હોય, બધા માણસો રહેતા હોય. હું જ્યાં રહેલો વીએચપીના કેમ્પમાં રહેલો અને ભગવાનની દયાથી એક sadhu મારા મિત્ર છે ભરતદાસજી, એમને મારી વ્યવસ્થા જતા પહેલાં કરી કાઢેલી ને બધી વ્યવસ્થા થઈ ગયેલી. આટલી મોટી ઇવેન્ટમાં ફ્રી ખાવાનું, ફ્રી રહેવાનું, ફ્રી બ્રેકફાસ્ટ, ફ્રી એકોમોડેશન, બધું ફ્રી.
બધા લોકો માટે.
તમે એમને પ્લાન કરવું પડે, તમારે પહેલેથી એપ્રોચ કરવો પડે એમને તમારે, કારણ કે એક એમણે વીએચપી લોકોએ એકસો સાહીઠ ટેન્ટ બનાવ્યા છે, એમાંથી દસ દસ ટેન્ટમાં છ લોકો રહેતા, એટલે દરરોજ એ લોકોને માટે ત્રણ ચાર હજાર લોકોને ફ્રી રાખે છે.
ના, પણ મેં જિજ્ઞેશ એવું વાંચ્યું અને જે મિત્રો જઈને આવ્યા છે એમની પાસેથી સાંભળ્યું છે કે akhadao અને બીજા ભંડારાઓ સતત ચાલુ જ હોય છે.
દર પાંચ મીટરે તમને ખાવાનું હાથમાં પકડાઈ જાય, દર પાંચ મીટરે તમને ચા પીવડાવે અને લોકો ખવડાય જ રાખે ચા જ પીવડાવે. એવું નહીં કે સવારે ચા મળે, આખી રાત જમવાનું ચાલતું હોય, આખી રાત ચા ચાલતી હોય અને મસ્તીથી લોકો એમની એ અલગ અદ્ભુત અદ્વિતીય વાતાવરણ અને બહુ જ સાધુઓ જોડે તમે ઇન્ટરેક્શન કરી શકો. તમે ત્યાં kumbh, તમારો ઉદ્દેશ શું છે kumbh જવાનો? મારો ઉદ્દેશ એ હતો કે મારે ત્યાં જઈને બે હતું, એક તો આ ચિત્રકાર છું એટલે ફોટોગ્રાફી કરવી હતી, થોડી ફોટોગ્રાફીનો હતો એ ભૌતિક ઉદ્દેશ હતો, અને એક ધાર્મિક ઉદ્દેશ તરીકે કે ત્યાં જઈને થોડા સાધુઓ જોડે વાત કરવી છે, બેસવું છે.
અને જિજ્ઞેશભાઈ, એવું મેં સાંભળ્યું છે કે આ કુંભમાં બધા જ હિમાલયની દૂર દૂરની ગુફાઓમાંથી ને આખા ભારતમાંથી ખૂણે ખૂણેથી બધા સાધુઓ, યોગીઓ આવે છે. આ વખતે તો એ ચોક્કસ આવતા હોય છે.
અને લોકો, હું પોતે એમને વિચારતો હતો કે આ માઇથોલોજી હશે, મિથ હશે લોકોનું કે આવું બોલતા હશે. જઈને જોયું અને જ્યારે મળ્યો ને અમુક લોકોને, મેં હું તમને એક વિડીયો શેર કરીશ અને મેં જે જે રીતના એ લોકો જોડે વાત કરી.
Of the journey of the big way, beginning at the time adoption of the physique and finish at the time separation from the physique. That called life, है ना? लाइफ, जीवन एक यात्रा है। यात्रा के दो भेद होते हैं, दो डिवीजन होते हैं, दो व्हील होते हैं, दो पहिए होते हैं, दो शर्त होते हैं, दो कंडीशन होते हैं, है ना? दो आधार होते हैं। क्या होते हैं? कहाँ और क्यों। जब तक कहाँ क्यों आप स्थापित नहीं करेंगे, किसी भी यात्रा को आरंभ कर सकते हैं? नहीं कर सकते हैं। वो आधार है। आज एवरेज एज कितना है? बहुत कम हो गया, सत्तर पचहत्तर हो गया, लेकिन हम लोग आध्यात्मिक दृष्टिकोण से नब्बे कहते हैं। उसके अनुसार आप लोग आधी से अधिक जीवन यापन कर लिए हैं, हैं? आधी से अधिक यात्रा कर चुके हैं। कहाँ जा रहे हैं, क्यों जा रहे हैं, इसका बोध है आप?
તમે તમે શું માનો છો, નાગા sadhu એટલે ભણ્યા ગણ્યા વગરના હશે ને, એવું જ કંઈક હશે ને? એ આ મારા કરતાં સારું ઇંગ્લિશ બોલતો હતો નાગો sadhu. હવે અને ઇંગ્લિશ તો ખાલી આપણે ચલો કોઈને ઇમ્પ્રેસ કરવાની, ઇમ્પ્રેસ ઇમ્પ્રેસ કરવાની, પણ he was fluent in Gujarati, he was fluent in Marathi, he was fluent in Sanskrit, he was fluent in everything and he was Naga sadhu. અને મેં એને પછી એના કરતાં વધારે તમને એક બીજી વસ્તુ કહું તો આમાં કેવું હોય કે અમુક આપણે જાણી ના શકીએ, અમુક સાધુઓ પૈસા માટે જ કરતા હોય, પૈસા માગ માગ કરતા હોય, એટલે આપણને એવું લાગે કે આ લોકો પૈસા માટે બેઠા છે. This particular one, મેં એને પૂછ્યું કે ભાઈ હવે દક્ષિણા, તો કે दक्षिणा देके मेरे को क्या करोगे, मुझको चाहिए ही नहीं, पैसे की ज़रूरत नहीं है, खाना मिल जाता है, रहने के लिए हिमालय है, तो मुझको नहीं चाहिए पैसा. કંઈક તો એક કામ કર, મેરે લીએ બાગંબર કપડા લેકે આ. એમનું કપડું કહેવાય બાગંબર કપડું, એટલે વાઘના ચામડા જેવું કપડું હોય એવું કે કે યહાં મિલેગા લેકે આ. હું ફરવા લેવા ગયો પણ મને મળ્યું નહીં. અને મનમાં થયું કે આને એક વસ્તુ માગી હું ના શોધી શક્યો. તો પછી મેં સુરતમાં મારો એક મિત્ર છે, એ જવાનો છે, મેં એને કીધું ભાઈ તું એક લઈ એક કામ કરજે, તું તારી જિંદગીનું સૌથી મોટું કામ થશે, એક જ વસ્તુ માંગી છે, તું લઈ જજે. તો એ લઈને જવાનો છે અને આપી દેશે. પણ કહેવાનો મતલબ that is what I that is what they are expecting, કે આ જિંદગી મારે આખી ઉપર જઈશ, એક વર્ષ સુધી ચાલશે આ પાંચ મીટર કપડું, એટલું જ જોઈએ છે મારે. એનીવે પછી ના મળ્યું તો પાછો ગયો, ગુરુજી બાબાજી મિલા નહીં યાર. તો કે કોઈ બાત નહીં, ચલ જાએગા. ઊંઘી ગયો પાછો. આવી વસ્તુ, આવા બહુ બધા સાધુઓ જોડે વાત થઈ.
જિગ્નેશ, લોકો કેવા લાગ્યા? લોકોના ચહેરા ઉપરની શ્રદ્ધા તમને કેવી લાગી? એ શ્રદ્ધા હતી કે અંધશ્રદ્ધા હતી?
એક વાત કહું, બે વસ્તુ હતી. મેં બંને જગ્યાએ હું એક આખો દિવસ ફર્યો ને તો હું સ્પેશિયલી ઘાટ નંબર બારથી લઈને વીસ, બારથી લઈને આ બાજુ વીસ સુધી ફર્યો ને આ બાજુ એરન ઘાટ સુધી ગયો. કેમ ખબર છે? જે શરૂઆતના ઘાટો છે ને જ્યાં ત્રિવેણી સંગમ છે ત્યાં આપણા નોર્મલ લોકો, middle class, lower middle class, ગરીબ લોકો આવે. અને પેલી બાજુ એટલા માટે ગયો કે ત્યાં બધા અમીર લોકો હોય, આમ મસ્ત ફોટા પાડતા હોય, સેલ્ફી પાડતા હોય, મસ્ત કરતા હોય, અને આમ મસ્ત એ જલસાથી એમની વ્યવસ્થા મસ્ત હોય, રહેવાનું એસી ટેન્ટમાં હોય. બંને જોવા ગયેલો. તમે કીધું ને કે શ્રદ્ધા હતી અંધશ્રદ્ધા હતી, બંને જ વસ્તુ ત્યાં મને ખબર પડી ગઈ કે શ્રદ્ધા ક્યાં છે, કેમ લોકો શ્રદ્ધા માટે કોઈ અપેક્ષા વગર જ્યાં જાય છે અને અપેક્ષાવાળા ઢગલો અપેક્ષાવાળા ક્યાં છે, બધું ખબર પડી ગઈ. સીધી વસ્તુ છે કે ત્યાં તમે મિલિયનર્સ ને પૈસાવાળા ને બીએમડબલ્યુ ને બધા લઈને જે વર્ગ, એ આખું વર્ગ એક જગ્યાએ અલગ જગ્યાએ રહે છે, વ્યવસ્થા બહુ સારી હોય અને મસ્ત ખાવાનું પીવાનું સારું હોય, એ લોકો એના માટે જ જાય છે ફોટો પાડવાને.
પણ સાચું ભારત આપેલા લોકો.
સાચું ભારત અહીંયા છે ને જે એંસી ટકા આ બાજુ છે.
ઓહ.
અને ત્યાં તમે જાઓ ને તો તમને એવું લાગે કે માણસો ધાર્મિક છે અને ધર્મને ધર્મને કેટલું સારી રીતના જાણી શકે છે, માણી શકે છે, કુંભને માણી શકે છે. પેલા લોકો બી માણે છે, એવું નથી કે નથી માનતા, એ લોકો બી ડૂબકી લગાવવા જ આવ્યા છે, પણ એ લોકોને ડૂબકી લગાવી છે, તમને ખબર છે કે હું ડૂબકી લગાવીશ તો મારું પાપ ધોવાઈ જશે, કે મને પૈસા મળવાના છે, મને આ થવાનું છે. તો આ લોકો ખાલી ડૂબકી મારવા આવ્યા છે કે અહીંયા આટલા વર્ષો પછી થયું છે, હું ડૂબકી મારવા આવ્યો છું. કોઈ અપેક્ષા વગર આવ્યા છે, એટલો તકલીફ કરીને લાઇનમાં ઊભા રહીને બાર બાર કિલોમીટર ચાલીને, વીસ વીસ કિલોમીટર ચાલીને આવ્યા છે, પણ એમના મોઢા ઉપર ખુશી છે અને પેલા એમના મોઢા ઉપર ત્યાં છેલ્લા પાંચ કિલોમીટર ચાલવાનું દુઃખ છે. બંને કુંભમાં છે.
પણ જિગ્નેશ, ઘણીવાર એવું લાગે કે આ ભારત છે કે બસ એક શ્રદ્ધા છે, એ હિમાલયની હોય કે ચારધામના તીર્થધામોની હોય, એ કેદારનાથની હોય કે કૈલાસ માનસરોવરની હોય કે અમરનાથની હોય કે કુંભની હોય, બસ એ પગલાઓ આવ્યા જ કરે છે, હજારો, લાખો, કરોડો લોકો. આ શ્રદ્ધા છે કદાચ.
સનાતન, સનાતન એ સનાતન એટલે જ ઊંડું છે. લોકો આપણી આપણી એટલા માટે તો ઓરિજન નથી આપણું. kumbh જોઈ જોઈએ ને તો ખબર પડે કે આપણું ઓરિજન કેમ નથી. This is this is where કુંભમાં દરરોજના એક કરોડ લોકો, તમે કીધું ચાલીસ કરોડ લોકો આવી ગયા, એકસો ચાલીસ કરોડનો દેશ છે, એનો મતલબ તારા મતલબ કેમ આવ્યા? તો એનો મતલબ તમે પાછા જાઓ, count yourself back wherever, તો એવી રીતના જ ઉદ્ભવ આપણો જન્મ જ એવી રીતના થયો છે, આપણા ધર્મનો જન્મ જ એવી રીતના થયો છે. આપણો ધર્મ કોઈ બુકમાં તો લખીને આવ્યો નથી. અને ક્યાંય અને હવે આપણે વ્યવસ્થાની વાત કરીએ ને, તમે દર પાંચ મીટરે તમને ડસ્ટબિન જોવા મળે, દર દર બે મીટરે તમને ઝાડુવાળો ઝાડુ વાળતો હશે. એક જગ્યાએ મેં કચરો નથી દેખ્યો આખા કુંભમાં આટલા મોટામાં. દરેક જગ્યાએ પોલીસ તમને જોવા મળે.
વ્યવસ્થા, આટલા બધા કરોડો લોકોની વ્યવસ્થા કરવી એ રમત વાત નથી. એમાં એક કરોડ નહીં,
દરરોજના એક કરોડ અંદર આવે છે આવે છે.
એટલે ઉત્તર પ્રદેશની સરકારે પણ
અદ્ભુત અદ્ભુત કાર્યક્રમ, ચેલેન્જિંગ છે, લોકોને કર્યું છે, કરી રહ્યા છે,
પણ એમણે કર્યું. મને એવું લાગે છે કે મહાકુંભને કારણે એક સનાતનની જાગૃતિ પણ આવી રહી છે કદાચ. ત્યાં જે london માં રહેતા હિન્દુઓ છે એમનું દ્રષ્ટિબિંદુ કેવું છે mahakumbh વિશે?
બધાને આવું છે અને આવી બી રહ્યા છે. અત્યારે મારા આપણે જે રીતના વાત કરીએ છીએ, મારો એક ફ્રેન્ડ ઓલરેડી ત્યાં છે, બધા વીસ પચીસ ફ્રેન્ડો આવી રહ્યા છે, બધા ઘણા બધા લોકો કરી રહ્યા છે.
છેલ્લો સવાલ, મહાકુંભમાંથી તમે શું પામ્યા, તમને શું મળ્યું?
મહાકુંભમાંથી શું પામ્યો? એક તો મને એ ખબર પડી કે લાઈફમાં બધી જ વસ્તુ આપણે વિચારીએ ને એ પ્રમાણે નથી થતી. તમે ધર્મને જઈને આવી આવી કોઈ જગ્યાએ જઈને જ જાણી શકો કે શું ધર્મ હતો. મને એવું હતું કે હું હિન્દુ છું ને મારા હિન્દુમાં આવું છે, હિન્દુ હિન્દુ આપણે બહુ પ્રાઉડ છીએ ને એ બધું છે. હું હિન્દુ બન્યો ત્યાં જઈને વધારે થોડો સ્ટ્રોંગ હિન્દુ બન્યો, સ્ટ્રોંગ, હા, સાચા સ્ટ્રોંગ સનાતની બન્યો. એ એક વસ્તુ મેં માણી. બીજી વસ્તુ શું ત્યાંથી લઈને આવ્યો છું, એક વસ્તુ લઈને આવ્યો છું કે જે બધા સરખા છે, બધા સનાતનીઓ સરખા છે, ત્યાં કોઈ કાસ્ટ નથી, ત્યાં કોઈ ઉપર નથી કે કોઈ નીચે નથી, બધા સેમ છે. સનાતન સનાતન જ છે. There is no caste, nothing else. That one thing.
Thank you જિગ્નેશભાઈ, તમે london થી અમદાવાદ આવ્યા, અમદાવાદથી પ્રયાગરાજ ગયા અને મહાકુંભમાં જઈને અનુભવ કર્યો એનો, અને એ પછી એ વાતો અમારી સાથે Navi Savar સાથે પણ વહેંચી, જાણે કે અમે પણ તમારી સાથે સાથે પ્રયાગરાજ હતા, મહાકુંભમાં હતા. તમે અમારી આ સ્ટુડિયોમાં આવીને આ બધી વાતો વહેંચી, તમારો ખૂબ ખૂબ આભાર માનું છું.
Thank you.